જિલ્લા હોમગાર્ડ દળ જામનગરની રસ્સાખેંચ ટીમ રાજ્યકક્ષાના રમોત્સવમાં ભાગ લેવા માધવનગર રવાના. સૌરાષ્ટ્ર ઝોન કક્ષાએ રમોત્સવમાં રસ્સાખેંચ સ્પર્ધામાં વિજેતા હોમગાર્ડ ખેલાડીઓને તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર સ્પોર્ટ્સ સંકુલ ખાતે સ્ટેટ લેવલે રમોત્સવમાં ભાગ લેવા માટે હોમગાર્ડ તાલીમ કેન્દ્ર માધવનગર ખાતે, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ રૂરલ ખાતે જામનગર જિલ્લા હોમગાર્ડ દળના રસ્સાખેંચ ટીમના જવાનોને બોલાવવામાં આવ્યા. આ રસ્સાખેંચ ટીમના જવાનોને રવાના થતી વેળાએ જામનગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ગિરીશ સરવૈયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યકક્ષાએ રમોત્સવમાં ભાગ લેવા માટે જનાર જામનગર હોમગાર્ડ જવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, મનીષ મર્થક, જામનગર.
ગુજરાત રાજ્ય હોમગાર્ડ્સ દ્વારા નવેમ્બર માસથી શરૂ થયેલો રમતોત્સવ હવે અંતના આરે છે. જામનગર જિલ્લા હોમગાર્ડ્સની પસંદ કરેલી ટીમ રસ્સાખેંચમાં સૌરાષ્ટ્ર ઝોન કક્ષાએ પ્રથમ નંબર મેળવી અને ત્યાંથી ટ્રોફી, પ્રમાણપત્રો લઈ જામનગર જિલ્લાનું ગૌરવ વધારી આજરોજ રાજ્ય કક્ષાએ રમવા માટે, ભાગ લેવા માટે જઈ રહેલ છે. ત્યાં આખા ગુજરાતના હોમગાર્ડ્સના ચારેય ઝોનના વચ્ચે આ રસ્સાખેંચની તથા જુદી જુદી સ્પર્ધાઓ થશે. એમાં જામનગર જિલ્લાની મારી જે રસ્સાખેંચની ટીમ છે, જે સૌરાષ્ટ્ર ઝોન કક્ષાએ નંબર લાવેલ છે, એ ટીમને આજરોજ માધવનગર તાલીમ સેન્ટર હોમગાર્ડ, ગુજરાત રાજ્ય ખાતે રવાના થઈ રહી છે. તો હું મારા તમામ જવાનોને ખૂબ જ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું કે તેઓ રાજ્ય કક્ષાએ વિજેતા થઈ પ્રથમ નંબર મેળવી અને જામનગર જિલ્લાનું નામ રોશન કરી અને આવે. જય હિન્દ, જય ભારત.